હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, દરેક વિડીયોમાં તમારા માટે કંઈક સ્પેશિયલ કલેક્શન લાવવાની હું પૂરી કોશિશ કરું છું અને ગયા વિડીયોઝથી તમારા માટે સુંદર એવા કલેક્શન્સ લાવું છું અને શેર કરું છું. આજે પણ એ જ ટાઈપનું કલેક્શન હોવાનું છે, એકદમ જબરદસ્ત અને એકદમ ટ્રેન્ડી, ડિસન્ટ એવું કલેક્શન, એ પણ બેસ્ટ ક્વોલિટી અને મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો ચાલો જોઈએ આજનું કલેક્શન, જે હોવાનું છે ડિજિટલ પ્રિન્ટ અકોર્ડિંગ, એટલે કે આજનો વિડીયો હોવાનો છે ડિજિટલ પ્રિન્ટ સ્પેશિયલ. તમે જોઈ શકો છો, સુંદર એવું આર્ટિકલ છે. ડસ્ટી કલર ચાર્ટ સાથે આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે જોર્જેટ ફેબ્રિક ઉપર. પ્રિન્ટ તમે જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટ અકોર્ડિંગ તમને મળી જશે. અને વાત કરીએ બોર્ડરની ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, એલિગેન્ટ એવી બોર્ડર્સ વિથ સિરોસ્કી ડાયમંડ તમને અહીંયાથી મળી જશે. હવે આ આર્ટિકલ્સની ખાસિયત પણ કહું છું, ડિજિટલ પ્રિન્ટ સાથે તો છે જ, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સ પણ મળી જશે, પણ દરેક આર્ટિકલમાં તમને પલ્લુ અને બ્લાઉઝની પ્રિન્ટ પણ મળી રહેશે. ટસલ સાથે તમને સુંદર એવી પલ્લુની પ્રિન્ટ મળી રહેશે. હવે વાત કરીએ આના બ્લાઉઝની, તો ફ્રેન્ડ્સ, 630ના પ્રોપર કટ સાથે તમને દરેક આર્ટિકલમાં પ્રોપર બ્લાઉઝ મળી રહેવાનું છે, એ પણ એઝ it is ફેબ્રિકમાં. અને પ્રિન્ટ તમે જોઈ શકો છો, કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે આ પ્રિન્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે અને એ પણ વિથ બોર્ડર સિરોસ્કી ડાયમંડના. તો આ ટાઈપના જબરદસ્ત કલેક્શન્સ અત્યારે જો તમે રાખો તમારી શોપમાં, તો તમને આ આર્ટિકલ વેચવા માટે મહેનત કરવાની જરૂર નથી, કેમ કે લેડીઝ ગ્રાહકને કંઈક નવું, કંઈક યુનિક એવું પહેરવું હોય છે અને આ બધા જે કલેક્શન્સ છે એ નવા અને યુનિક અને ટ્રેન્ડી છે, કેમ કે અત્યારે ડિજિટલ પ્રિન્ટ માર્કેટમાં ધૂમ મચાવી રહ્યું છે અને ફેસ્ટિવલ સિઝન સામે જ આવી રહી છે ને આ કલેક્શન જો રાખો ને તો જબરદસ્ત એવું પ્રોફિટ તમે કમાવી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ગોટા ચેક્સ કોટન પર તમને મળી જશે ફ્રેન્ડ્સ. અને વાત કરીએ પ્રિન્ટની, તો પ્રિન્ટ તો તમે જોઈ જ શકો છો, સુંદર એવી પ્રિન્ટ છે. અને આ તમે જોઈ શકો છો બોર્ડર, જે તમને jacquard weaving according golden zari સાથે મળી જશે. હવે આનું બ્લાઉઝ પણ જોઈ લેશું આપણે. Hand to hand as it is ફેબ્રિકમાં તમને આનું બ્લાઉઝ અવેલેબલ થઈ જશે. અને પ્રિન્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સુંદર એવી પ્રિન્ટ અને પ્રોપર કટ સાથે તમને અહીં આર્ટિકલ્સ મળી રહેશે. ફ્રેન્ડ્સ, 630નો પ્રોપર કટ હોય છે, વિથ બ્લાઉઝ પીસ તમને આર્ટિકલ મળે છે. બ્લાઉઝ પીસ પણ પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જાય છે અને સાથે સાથે તમને આર્ટિકલ્સ અહીંયા ફેક્ટરી રેટની અંદર અવેલેબલ થાય છે. તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અમારા એક્ઝિક્યુટિવ તમને મોબાઈલ પર, વોટ્સઅપ પર લિંક મોકલી દેશે, ફોટોઝ મોકલી દેશે આર્ટિકલના. ત્યારથી તમારે સિલેક્શન કરી લેવાનું છે અને રીસિલેક્શન માટે તમે વિડીયો કોલ પણ કરી શકો છો. સીઓડી થ્રુ પણ વેરાયટી તમે સિલેક્ટ કરી શકો છો, કાં તો ડાયરેક્ટ વિઝિટ કરી શકો છો Yasho Bhumi Textile Surat આવીને. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, બ્રોડ એવું બોર્ડર તમને આમાં મળી જશે, જેમાં જેકાર્ડનું તમને જે છે ડિઝાઇન મળી જશે અને પ્રિન્ટ તમે જોઈ શકો છો, કલર ચાર્ટ તમે જોઈ શકો છો, કેટલા સુંદર તમને આમાં અવેલેબલ થઈ જાય છે. આ છે પલ્લુની ડિઝાઇન અને ટસલ સાથે તમને આર્ટિકલ મળી રહી છે. તો હવે જોઈ લેશું આનું બ્લાઉઝ કેવું છે ફ્રેન્ડ્સ. તો આ રહ્યું આનું બ્લાઉઝ, તમે જોઈ શકો છો બ્લાઉઝ પણ આનું ખૂબ સુંદર તમને મળી રહેવાનું છે. આ તમે જોઈ શકો છો બ્લાઉઝ પીસની પ્રિન્ટ મળી રહેશે વિથ બોર્ડર તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે with blouse piece proper cut સાથે. હવે કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ અવેલેબલ છે, શું પ્રાઇસ રેન્જમાં અવેલેબલ છે, આ બધી ઇન્ક્વાયરી કરવા માટે પણ સેમ પ્રોસિજર, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરો. અમારા એક્ઝિક્યુટિવ ઓનલાઈન ટીમ મેમ્બર્સનો છે, ત્યાં કોલ કર્યા પછી તમારે દરેક સવાલનો જવાબ ત્યાંથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવી વેરાયટી છે. કંઈક તમને આમાં જે છે ને કલમકારી પ્રિન્ટનું પણ ટચઅપ મળી જશે. નાની એવી ડિઝાઇન છે, ફ્લાવર પ્રિન્ટ અકોર્ડિંગ મળી જશે. અને વાત કરીએ ને બોર્ડરની, તો આની સૌથી એટ્રેક્ટિવ આની બોર્ડર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સુંદર એવું બોર્ડર વિથ સિક્વન્સ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે અને ગોલ્ડન ઝરી સાથે અહીંયાથી તમને અવેલેબલ થઈ જાય છે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, આફ્ટર વેર ખૂબ સુંદર લાગવાના છે. અને આ જે કલેક્શન્સ છે ને ફ્રેન્ડ્સ, તમારી શોપમાં ચાર ચાંદ લગાવવાના છે. અને આ એ ટાઈપના કલેક્શન્સ છે ને કે અમને સેલ કરવા માટે બહુ મહેનત કરવાની જરૂર નથી. સેમ્પલ કસ્ટમરની સામે ઓપન કર્યું ને કસ્ટમરને પસંદ આવી ગયું, એ ટાઈપનું આ કલેક્શન. એટલે વેચવા માટે બહુ એવી મહેનત નથી કરવાની. આ ફટાફટ કલેક્શન જે છે ને આઉટ ઓફ સ્ટોક થવાવાળા આ કલેક્શન્સ છે, આઉટ ઓફ સ્ટોક થવાવાળી આ વેરાયટી છે ફ્રેન્ડ્સ. જો ઓનલાઈન વેચો છો, જેમ કે આપણે કહીએ છીએ કે આપણે મીશો છે, મિંત્રા છે, કાં તો એમેઝોન છે, એના પર તમારું પેનલ છે, તો ત્યાં પણ તમે આ સેલ આઉટ કરી શકો છો. એના માટે પણ તમે પરચેસિંગ કરી શકો છો. પછી આ નેક્સ્ટ પ્રિન્ટ તમે જોઈ શકો છો, સુંદર એવી કોટન ફેબ્રિક તમને આમાં અવેલેબલ થઈ જશે. વાત કરીએ બોર્ડરની, તો તમે જોઈ શકો છો શું ખૂબ જ સુંદર એવી કોમ્પ્લિમેન્ટરી બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે. અને આના બ્લાઉઝની પણ પ્રિન્ટ આપણે જોઈ લેશું ફ્રેન્ડ્સ, હેન્ડ ટુ હેન્ડ, જેથી કોઈ પણ ટાઈપનો સવાલ તમારા દિમાગમાં નહીં રહે કે કલેક્શનમાં તમને બ્લાઉઝ કેવું મળવાનું છે. આ તમે જોઈ શકો છો બ્લાઉઝની પ્રિન્ટ આમાં અવેલેબલ થઈ જશે. અને આ તમે જોઈ શકો છો આર્ટિકલમાં લાઇનિંગ જે તમને દેખાય છે ને એ તમને એમ્બ્રોઇડરી વર્ક અકોર્ડિંગ મળી રહેશે ને એમાં વચ્ચે વચ્ચે તમારે સિક્વન્સનું પણ ટચઅપ મળી રહેશે. તો આ ટાઈપના જબરદસ્ત અને હેવી કોન્સેપ્ટ તમને મળે છે યશોભૂમિ ટેક્સટાઇલમાં મેન્યુફેક્ચરિંગ રેટમાં. ફ્રેન્ડ્સ, અમારી સાથે જોડાવા માટે કંઈક મોટો તામઝામ નથી કરવો. 10થી 15 હજારની અમાઉન્ટ સાથે પણ તમે જોડાઈ શકો છો. નાની એવી અમાઉન્ટ સાથે નાનું એવું પાર્સલ પણ તમે બુક કરાવી શકો છો. તો આ છે આજના વિડીયોનું last but not least collection, કેમ કે વેરાયટી ઘણી બધી છે પણ વિડીયો વધારે લાંબો નથી બનાવવો, એના માટે સિલેક્ટેડ સેમ્પલ તમને બતાવ્યા હતા. બાકી રહેલું કલેક્શન જો તમારે જોવું હોય તો પણ તમે તમારા વોટ્સઅપ પર ફોટોસ, પીડીએફ લિંક મંગાવી શકો છો. આ આર્ટિકલ તમને ક્રેપ ફેબ્રિક સાથે મળી રહેશે. પલ્લુની ડિઝાઇન તમે જોઈ શકો છો, સુંદર એવી પલ્લુની ડિઝાઇન છે, એમાં પણ તમને ટસલ્સ મળી જશે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને મળે છે સિરોસ્કી ડાયમંડનું કામ, ફ્લાવર પ્રિન્ટ અકોર્ડિંગ તમને આ પ્રિન્ટ મળી રહેશે. અને વાત કરીએ બ્લાઉઝની ફ્રેન્ડ્સ, તો એઝ it is ફેબ્રિકમાં તમને આનું સુંદર એવું બ્લાઉઝ મળી રહે છે. તમે જોઈ શકો છો કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે. તો આ જબરદસ્ત એવા કલેક્શન્સ પરચેસ કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે ફ્રેન્ડ્સ, એના પર કોલ કરજો અથવા તો વિઝિટ કરો ડાયરેક્ટ આવીને સુરત યશોભૂમિ ટેક્સટાઇલમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે.